જય શ્રી કૃષ્ણ મિત્રો, સુખ, શાંતિ અને ખુશીઓ આ ત્યારે જ વાસ કરે છે જ્યારે લડાઈ ઝઘડા ના થાય. જે ઘરમાં હંમેશા ઝઘડા થતા રહે છે ત્યાં લક્ષ્મીનો વાસ ક્યારેય નથી થતો. પરંતુ ઝઘડાનું કારણ શું છે? શું તમે ક્યારે વિચાર્યું છે? પતિ પત્ની બંને એકબીજાના જીવનસાથી હોય છે. જ્યારે એક સ્ત્રી અને પુરુષના લગ્ન થાય છે તો બંને જન્મ જન્મના બંધનમાં બંધાઈ જાય છે. બંને વચ્ચેનો અતૂટ પ્રેમ તેમને જીવનભર એકબીજા સાથે જોડી રાખે છે. પરંતુ એક સમય એવો આવે છે જ્યારે બંને વચ્ચે સંઘર્ષ ઉત્પન્ન થવા લાગે છે. બંને વચ્ચે અસામાન્ય રીતે લડાઈ ઝઘડા થવા લાગે છે, જેનાથી તેમનો સુંદર સંબંધ પણ કડવો થઈ જાય છે. પરંતુ બંને વચ્ચેના ઝઘડાથી બંનેમાંથી કોઈ પણ ખુશ નથી રહેતું અને આ ઝઘડાને કારણે ધીમે ધીમે સંબંધ પણ તૂટવા લાગે છે. પરંતુ જો તમે ધ્યાન આપો એ વાતો પર જેના પર તમે ઝઘડો કરી રહ્યા હતા, તો તમે જોશો કે જે બાબતો માટે તમે ઝઘડો કરી રહ્યા હતા તેમાંથી મોટા ભાગની બાબતોમાં તો કોઈ કારણ જ નથી, બલકે ત્યાં એવી કોઈ વાત જ નથી જેના પર તમે ઝઘડી રહ્યા છો. તેમ છતાં પણ ઝઘડાનું કારણ શું છે? ઝઘડાનું કારણ છે તમારા બંનેનો અહંકાર. જો તમે ધ્યાનથી વિચારશો તો તમે ખબર પડશે કે તમે બંને જ એકબીજાને પોતાનાથી કમ નથી સમજતા. એક કંઈક બોલી દે છે તો બીજાનો અહંકાર તરત જ ઘવાઈ જાય છે અને પછી બીજું કેવી રીતે ચૂપ રહે તે પણ શરૂ થઈ જાય છે. તો હવે શું કરવું? તમે બંને એકબીજાના જન્મના સાથી છો, તેથી જ પરમાત્માએ તમને મળાવ્યા. પોતાના સંબંધને પ્રેમથી રાખવો આ પણ તમારા બંનેની જ જવાબદારી છે. તેથી જ્યારે પણ પહેલું કોઈ બાબતે તમારાથી નારાજ થઈ રહ્યું હોય, ચાહે તેમાં તમારી ભૂલ હોય કે ના હોય, તમે તમારા અહંકારને બાજુમાં રાખીને મૌન રહો. યાદ રાખો કે મહાભારતમાં પણ શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપતા પહેલા તેની બધી વાતો એક સારા શ્રોતા બનીને સાંભળી હતી. અર્જુનની બધી વાતો સાંભળ્યા પછી જ શ્રી કૃષ્ણએ તેની બધી સમસ્યાઓને સમજીને તેને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તમે પણ તેમની જ જેમ એક સારા શ્રોતા બનો, પોતાના જીવનસાથીની પૂરી વાતને સાંભળો. જ્યારે તે શાંત થઈ જાય ત્યારે તમે તેમની સાથે આ વિષય પર ચર્ચા કરો.
જો તમારી ભૂલ હોય તો તમે તેમને સમજાવતા સમજાવતા તેમની માફી માંગી લો. તમે જોશો કે તેમણે તમને ખૂબ જ સરળતાથી માફ કરી દીધા. જો તમારી ભૂલ ના પણ હોય તો પણ તમે તેમને શાંત થવા દો અને ત્યાર પછી તેમની સાથે વાત કરો, તો તેઓ તમને પણ સમજશે અને એ પણ માનશે કે આમાં તમારી કોઈ ભૂલ હતી જ નહીં. હવે તમારા મનમાં એક પ્રશ્ન જરૂર ઉઠતો હશે કે હું જ હંમેશા કેમ ચૂપ રહું? તો આ તમારા બંનેનો જ સંબંધ છે અને આને સંભાળવાની જવાબદારી પણ સ્વયં તમારા બંનેની જ છે. તમારો જીવનસાથી પણ નહીં ઈચ્છે કે તમારા બંનેનો સંબંધ ખરાબ થાય. તેથી જ્યારે તમે તેમને આ વાત સમજાવશો અથવા આ વિડિયો તેમને બતાવશો, તો તેઓ પણ આ વાતને જરૂર સમજશે. ઝઘડાનું બીજું મુખ્ય કારણ એ છે કે આપણે બીજાની વાતોમાં આવીને તપાસ કર્યા વિના પોતાના જીવનસાથી સાથે ઝઘડવા લાગીએ છીએ. તેથી કોઈ પણ વાત પર પહેલા તપાસ કરી લો. જો તમારા જીવનસાથીની ભૂલ હોય તો પણ તમે તેમને પ્રેમથી પૂછો, તેમને પ્રેમથી સમજાવવાનો પ્રયાસ કરો. આનાથી તમારા બંને વચ્ચેનો પ્રેમ વધુ વધશે અને તમારો સંબંધ અતૂટ બની જશે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. જલ્દી મળીશું આપણે બીજા જ્ઞાનવર્ધક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.